Welcome back to my new vlog. કેમ છો? I hope કે બધા જ મજામાં હશો. અત્યારે વાગવામાં થઈ ગયા છે 4:30 અને હું જઈ રહી છું બહાર, કેમ કે કાલે રક્ષાબંધન છે, તો આજે સેલિબ્રેશન કરવા જઈ રહી છું મામાના ઘરે, કેમ કે કાલે પોસિબલ નથી, બધી જગ્યાએ જવાનું હોય છે એટલે બહુ લેટ થઈ જાય છે, એટલે એટલા માટે આજે જઉં છું. તો let's go. બસ મળી ગઈ છે, બટ શૂટ કરવું પોસિબલ નહોતું એટલે બસમાં શૂટ કર્યું છે. હાય મમ્મી, જય શ્રી કૃષ્ણ. મજામાં? અમે લોકો આ ફાઇનલી મામાના ઘરે આવી ગયા છે. એમનું ઘર અંદર છે, બટ ઉપર બહુ જ બધી સીડી છે. હું જેટલી એક્સાઇટેડ થઉં છું ને એટલું મારું પોપટ થઈ જાય છે, કેમ કે સીડીઓ મારાથી નથી ચડાતી એટલા માટે. હવે ફટાફટ ઉપર પહોંચી જઈએ, પછી બતાવું. ગાઈસ, ફાઇનલી મામાના ઘરે આવી ગયા હતા, બટ વ્લોગ શૂટ નહોતો કર્યો. હવે રાખડી બી બાંધવાની છે, કેમ કે બહુ લેટ થઈ જશે પછી ઘરે જવામાં, અને બસમાં જવાનું છે એટલા માટે. તો ચલો મામીને બતાવું, પછી મામા સાથે, બધા સાથે તમને આજે મળાવું. આ અમારી જૂની યાદો છે અને અહીંયા પહેલાં અમારા મામાનું ઘર હતું અને એક્ઝેક્ટ બાજુમાં ત્યાં અમારું ઘર, મતલબ આગળ છે ઘર, હમણાં બતાવો. આ અમારી જૂની યાદો છે. પહેલાં અમે લોકો અહીંયા રહેતા હતા, બટ હવે પછી ઘર ચેન્જ કરી દીધું. અહીંયા સ્વામિનારાયણનું મંદિર છે, અહીંયા ગાયત્રી મંદિર છે. હાય મામી, મજામાં? આ મારા મામી છે, પણ અમે બધા સરખા જ લાગીએ નહીં, ફ્રેન્ડ જેવા જ લાગીએ છે બધા. અને અત્યારે સ્વામિનારાયણ મંદિરમાં હિંડોળા છે ને, તો અત્યારે ભજન એવું બી ચાલી રહ્યું છે. ધ્રુવી, આ મારા મામાની છોકરી છે. હાય કેન્સ, આ મારા મામાનો છોકરો છે. આનું નામ કેન્સ છે, આનું નામ ધ્રુવી છે અને આ મારા મામી છે. મામા સાથે હમણાં તમને વાતચીત કરાવું. બોલ, શું કેવું છે તારે? આવું હસ હસ જ કરે છે આ તો. એ બહુ શરમાય છે, હે ને? યસ કે છે. હાય કેન્સ, મજા આવે છે આજે તો? આમ મજા આવી ગઈ હશે નહીં, આપણે બધા ભેગા થઈ ગયા તો? વર્ષો, હા, ના, મહિનો બી નહીં, વરસ થઈ ગયો છે, કેમ કે તમે લોકો લાસ્ટ વહેલા લાદે પછી આપણે મળ્યા જ બી નતા.
મળાવું અત્યારે તમને. હાય મામા, કેમ છો?
બસ મજામાં જો.
આજે તો તમને મજા આવી ગઈ હશે ને, અમે લોકો આવ્યા તો?
સરસ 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 લાગ્યું તમને.
તો ગાઈઝ, અહીંયા રાખી સેલિબ્રેશન કરવાની છે. બધી જ વસ્તુ અહીંયા રેડી કરી દીધી છે. તો ચલો, હવે ફટાફટ રાખી સેલિબ્રેશન કરીએ. બસ સ્ટોપ બધે.
અહીંયા ચાંદલા કરવાનું ડિસ્કશન ચાલી રહ્યું છે કે કેમનું ચાંદલા કરાય.
અને જ્યારે બી ભાઈને રાખડી બાંધો ને ત્યારે છે ને ત્રણ ગાંઠ મારવી જરૂરી છે, ત્યારે જ તમારી રક્ષાબંધન પૂરી થાય કહેવાય. મતલબ ત્રણ ગાંઠ બાંધવાનું રીઝન બી હું તમને પછી કહીશ.
Bye.
બાય મામી.
જલ્દી હો, તમને બહુ ટાઈમ સુધી આવતા જ નહીં.
તમે લોકો તો આવતા નહીં. ધ્રુવ ત્યાં આવે તો બી મારા ઘરે નથી આવતી.
ના, આ વખતે આવવાનું અમે પ્લાન કરી દીધો છે કે અમે જવાના છીએ.
પાક્કું.
હા.
બાય મામા.
આવજો, શાંતિથી રહેવાય એવું પાછું.
પાક્કું પાક્કું.
અહીં આપણે વેદ મોલ ને બધે ફરવા જઈશું, બહુ મજા આવશે.
યસ, મેં તો એકવાર કહી દીધું છે કે અમે મેટ્રોમાં બધા જોડે બેઠા હતા, હું, મામી, ધ્રુવી અને મમ્મી. હવે બીજી વાર બી મેટ્રોમાં જઈશું નહીં?
હા, મેટ્રોમાં શું બધે આખો દિવસ ફરીશું સવારથી સાંજ સુધી.
ફૂલ ડે એન્જોય.
આવો.
નહીં તો હજી બાય બાય એવું ચાલુ જ રહેશે.
એ પેલું સાધન લઈને આવે ને તો ભલે મોડા જઈએ.
આજે પહેલી વાર તમે આટલી જલ્દી જ આવશો ને તો
ના, પણ અત્યારમાં
યસ,
રોકાવ હોય.
કાયદો કેટલો ખરાબ છે, નિકુ મને કે.
આવજો. યસ, જય શ્રી કૃષ્ણ. તમને લોકોને રિક્ષા મળી ગઈ છે સારંગપુર સુધીની, તો ફટાફટ સારંગપુર પહોંચી જઈએ અને પછી ત્યાંથી બસ કાં તો પછી રિક્ષામાં ફટાફટ ઘરે પહોંચી જઈએ. ગાઈસ, અહીંયા બહુ જ ટ્રાફિક છે આજે તો, ખબર નહીં કેમ, બહુ એટલે બહુ જ ટ્રાફિક બી છે. એ આમને હેલ્પ કરે છે, બહુ જ મોટી હેલ્પ કરે છે, કેમ કે એમની સાયકલ જલ્દી ઢાળ ઉપર ચડતી નથી એટલા માટે. આવી હેલ્પ બધાને કરવી જોઈએ કે આવી રીતે સાયકલ આટલો બધો ભાર લઈને જવું એટલે કંઈ જેવી તેવી તો વાત નથી. એટલે આ ભાઈને thank you so much કે આવી રીતે બીજા કોઈની હેલ્પ કરે એના માટે. બરોડા માટેની રિક્ષા મળી ગઈ છે, બટ બહુ એટલો બધો ટ્રાફિક છે ને કે વાત કરવા જેવી નથી. બહાર તો બહુ જ ટ્રાફિક છે, આગળ પાછળ બધી ટ્રાફિક છે, ખબર નહીં ક્યારે ઘરે પહોંચીશું. ચલો ફટાફટ જઈએ. જુઓ ગાઈસ, હજી બી ટ્રાફિક છે, ખબર નહીં ટ્રાફિક સોલ્વ કેમ નથી થતો. બહુ જ ટ્રાફિક છે આજે, પહેલી વાર એવું થયું કે ટ્રાફિક છે નહીં, એ તો બહુ જ, બહુ એટલે બહુ જ ટ્રાફિક છે. ફાઇનલી ટ્રાફિકમાંથી બહાર નીકળી ગયા છે અને 9:15 જેવા, 9:15 તો વાગી જ ગયા છે, તો ફટાફટ ઘરે પહોંચી જઈએ, નહીં તો લેટ થઈ જશે. હજી પાછળ તો બહુ જ બધો ટ્રાફિક છે. અમે વહેલા નીકળી ગયા તો સારું થયું, નહીં તો પછી બહુ જ લેટ થઈ જશે. ચલો ફટાફટ ઘરે પહોંચીએ. જય શ્રી કૃષ્ણ. હાય ગાઈસ કે દે બેટા, આમ સામે જોઈને કહેવાય, કહી દે હાય ગાઈસ. હું આવી ગઈ હતી ઘરે અને ઘરે આવતા આવતા 10 વાગી ગયા હતા અને જમી લીધું, જમીને થઈ ગઈ હતી ફ્રી. તો બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલું હતું. વ્લોગ સારો લાગે તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. મળીએ એક મસ્ત મજાના વ્લોગની સાથે, ત્યાં સુધી હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ.